નમસ્કાર, સમાચારમાં આપનું સ્વાગત છે. પહેલા જોઈએ મુખ્ય સમાચાર. વાઘના જતન અને સંવર્ધન પ્રત્યે ભારતની ભગીરથ કામગીરીનો ઉજ્જવળ હિસાબ દુનિયા સમક્ષ રજૂ કરતા પ્રધાનમંત્રી. વાઘનો શિકાર અને તેની ચામડી તથા નખનો વેપાર બંધ કરાવવા એશિયાના તમામ દેશો પાસે ભારતે માંગ્યો સહકાર. ગ્રામ ઉદય સે ભારત ઉદય જેવી રાષ્ટ્રવ્યાપી ઝુંબેશના મંગળાચરણ માટે બાબાસાહેબ આંબેડકરની 125મી જન્મજયંતિ પસંદ કરતી મોદી સરકાર. ગામડે ગામડે વિકાસની વાત પહોંચાડતી ઝુંબેશનો 14મી એપ્રિલે પ્રારંભ કરાવશે પ્રધાનમંત્રી મોદી. ગુજરાતના પનોતા પુત્ર ડોક્ટર સુધીર શાહ સહિત વધુ 56 મહાનુભાવોને પદ્મ પુરસ્કારની રાષ્ટ્રપતિએ કરી નવાજેશ. ફિલ્મ અભિનેતા રજનીકાંત, અભિનેત્રી પ્રિયંકા ચોપરા તથા મીડિયા માંધાતા રામોજી રાવ સહિત અનેક હસ્તીઓના યોગદાનની રાષ્ટ્રીય કરી કદર. ડોક્ટર બાબા સાહેબની માત્ર દલિત વંચિત સમાજના નેતા તરીકે મર્યાદિત મુલવણી કરવાને બદલે રાષ્ટ્રનેતા ગણવા મુખ્યમંત્રીએ કરી અપીલ. દલિત ચેતનાની જ્યોત પ્રજ્વલિત રાખનાર 7 વિરલાઓનું વિવિધ પુરસ્કાર વડે બહુમાન કરતા મુખ્યમંત્રી. Mudra Loan વડે શરૂ થયેલા લઘુ એકમોને મદદરૂપ બનવા જીટીયુએ શરૂ કરી એસએમઈ નર્સરી. નાણાકીય સાક્ષરતાથી માંડી કૌશલ્ય વિકાસ માટે તજજ્ઞતાભરી તાલીમ આપવા કરાયો બંદોબસ્ત. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી Narendra Modi એ આજે નવી દિલ્હીમાં ત્રીજા ટાઈગર સંરક્ષણ મંત્રાલય સંમેલનને ખુલ્લું મૂકતા જણાવ્યું હતું કે ભારત સરકાર વાઘના સંરક્ષણ માટે પ્રતિબદ્ધ છે. તેમણે જણાવ્યું કે વાઘના જતન તથા સંરક્ષણ માટેની નાણાકીય જોગવાઈ સરકારે ગયા વર્ષ કરતાં બમણી કરી છે. તેમણે જણાવ્યું કે રૂપિયા 185 કરોડની ગત વર્ષની ફાળવણી આ વર્ષે વધારીને રૂપિયા 380 કરોડ કરવામાં આવી છે. વાઘ સંરક્ષણ અંગેના આ એશિયાઈ મંત્રાલય સંમેલનમાં ભૂતાન, નેપાળ, બાંગ્લાદેશ, વિયેતનામ જેવા દેશોના આશરે 700 જેટલા પ્રતિનિધિઓ તથા પર્યાવરણવાદીઓ અને વન સંરક્ષણ નિષ્ણાતો ભાગ લઈ રહ્યા છે. શ્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે વાઘના અંગો તથા ચર્મ માટે તેની હત્યા કરવાની ગેરકાયદે પ્રવૃત્તિ સામે સખત કાર્યવાહી કરવામાં આવશે. વાઘની જાળવણી કરતા તમામ દેશોને સાથે મળીને વાઘ બચાવ માટે સત્વરે પગલાં લેવાનો તેમણે અનુરોધ કર્યો હતો.
Pyramid and food chain. It requires a large amount of prey supported by good forests. Therefore, by protecting the tiger, we protect the entire ecosystem and the ecological services which are equally crucial for the well-being of human beings.
ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 125મી જન્મજયંતિ પ્રસંગે 14મી એપ્રિલથી 11 દિવસ માટે ગ્રામ ઉદયથી ભારત ઉદય ઝુંબેશનો પ્રધાનમંત્રી Narendra Modi પ્રારંભ કરાવશે. ગ્રામ વિકાસ મંત્રી ચૌધરી બિરેન્દ્રસિંહે આ જાહેરાત કરતા ઉમેર્યું હતું કે 3 તબક્કામાં યોજાનાર રાષ્ટ્રવ્યાપી ઝુંબેશમાં દેશના પ્રત્યેક ગામડાને આવરી લઈ મોદી સરકાર દ્વારા ગ્રામોત્થાન માટે ચાલતી જહેમતની વાત છેવાડાના માણસ સુધી પહોંચાડાશે. તમામ મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યો પોતાના વિસ્તારમાં ગ્રામોદયથી ભારત ઉદય ઝુંબેશના સારથી બનશે.
गांव तक लेके जाना है और साधारण आदमी को भी इसका ज्ञान हो कि किस प्रकार से सरकार ग्राम विकास के लिए, खेती के लिए और गांव में एक सौहार्दपूर्ण वातावरण बनाने के लिए कार्य कर रही है। तो उसमें सभी अधिकारियों को, राज्य सरकार के अधिकारी, कर्मचारी, केंद्र सरकार के अधिकारी और सभी एमएलए, विधायक, सांसद और केंद्र सरकार के भी प्रधानमंत्री और प्रधानमंत्री के साथ जो 65 मंत्री हैं, उन सब की भी अपने अपने क्षेत्र में वो जाएंगे।
રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીએ વર્ષ 2016 માટેના પદ્મ પુરસ્કારથી વધુ 56 મહાનુભાવોને વિભૂષિત કર્યા હતા. ફિલ્મ અભિનેતા રજનીકાંત, મીડિયા માંધાતા રામોજી રાવ અને શાસ્ત્રીય ગાયિકા ગિરિજા દેવી સહિત 4 મહાનુભાવોને પદ્મ વિભૂષણ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. પાર્શ્વગાયક ઉદિત નારાયણ અને ટેનિસ ખેલાડી સાનિયા મિર્ઝાને પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. સ્વામી દયાનંદ સરસ્વતીને મરણોપરાંત પદ્મભૂષણ પુરસ્કારથી નવાજવામાં આવ્યા. તેમના શિષ્યએ આ પુરસ્કાર સ્વીકાર્યો હતો. સમાજ સેવા માટે રોબર્ટ બ્લેકવિલને પણ પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા. સમારંભમાં અભિનેત્રી પ્રિયંકા ચોપરા, સરકારી ધારાશાસ્ત્રી ઉજ્જવલ નિકમ સહિતના મહાનુભાવો ઉપરાંત ગુજરાતના ન્યુરોફિઝિશિયન ડોક્ટર સુધીર વાડીલાલ શાહ સહિતના 40 વ્યક્તિ વિશેષોને પદ્મશ્રી પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા.
ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 125મી જન્મજયંતિના અવસર નિમિત્તે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તરફથી સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ સેવા તથા કામગીરી પ્રદાન કરવા બદલ 7 મહાનુભાવોને આંબેડકર એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. અમદાવાદમાં ટાગોર હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં એવોર્ડ અર્પણ કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે ડોક્ટર બાબા સાહેબે બંધારણની રચના કરવામાં દરેક જાતિ તથા તમામ વર્ગના લોકોનો ખ્યાલ રાખીને તે મુજબ વિશેષ જોગવાઈઓ કરી હતી. મુખ્યમંત્રીએ દલિત તથા પછાત વર્ગો માટે રાજ્ય સરકારે અમલમાં મૂકેલી વિવિધ કલ્યાણ યોજનાઓની માહિતી આપી હતી. સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી રમણલાલ વોરાએ આંબેડકરના વિચારોના વ્યાપ માટે સરકારે કરેલ જોગવાઈનો ખ્યાલ આપ્યો હતો. ઈશ્વરભાઈ પરમાર અને મૂળજીભાઈ ખુમાણને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર એવોર્ડ, મનુભાઈ બારોટને મહાત્મા ગાંધી એવોર્ડ, શીતલ મકવાણાને સાહિત્ય એવોર્ડ, દિનેશભાઈ ભદ્રેસરિયાને કબીર દલિત સાહિત્ય એવોર્ડ, લગરદાસ શ્રીમાળીને દલિત સાહિત્ય એવોર્ડ તથા ગોવિંદભાઈ પરમારને મહાત્મા ફૂલે શ્રેષ્ઠ દલિત પત્રકાર એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા.
સમાજના શ્રેષ્ઠીઓ છે, જેમણે આઝાદીના આંદોલનની અંદર ભાગ લીધો હશે કે કચ્છ આંદોલનની અંદર ભાગ લીધો હશે કે એવા અનેક આંદોલનની અંદર જેમણે હિસ્સો લીધો હશે, એવા વ્યક્તિઓને બિરદાવા તો હોય જ, પરંતુ એમનું જીવન સમાજમાં જાય, સમાજની નાનામાં નાની વ્યક્તિને પણ એનો જે આખો ઇતિહાસ છે, એની આત્મકથા છે, એના સુધી પહોંચે, નવી પેઢીને બધું જાણવા મળે મિત્રો, એના માટેના પ્રયાસ છે.
મેં કહ્યું એમ એ સારા અર્થશાસ્ત્રી હતા. બ્રિટિશરોની સરકાર હતી ને રૂપિયાનું અવમૂલ્યન થયું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મહાનિબંધ લખ્યો, the problem of rupee. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાનિબંધના કારણે આજે હિન્દુસ્તાનની મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના પાછળ જો કોઈ એક વ્યક્તિનો હાથ હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
અને બાબા સાહેબે જે તત્કાલીન સમાજ વ્યવસ્થામાં પોતે પીડિત હોવા છતાં એમણે પૂર્વાગ્રહ પીડિત સમાજ વ્યવસ્થા બનાવીને તટસ્થ રીતે આ દેશને દોરવાના જે ભારતીય તરીકેના જે ભાગ ભજવ્યા અને જે એમણે દેશને અને સમાજને માર્ગદર્શન આપ્યું એ અમૂલ્ય છે. એના જેવું કોઈ કામ કરી શકે નહીં.
વધુ સમાચાર વિરામ બાદ.
एक तो गरीबी की मार, उस पर घर का अकेला कमाने वाला मोहन भी अचानक चल बसा।
अब क्या होगा हमारा?
जरूरत पे हम हर कदम साथ हैं।
भारत सरकार की राष्ट्रीय परिवार लाभ योजना बीपीएल परिवार के मुख्य कमाने वाले सदस्य की मृत्यु 18 से 59 साल के बीच होने पर आश्रित परिवार को 20,000 रुपए की एक मुश्त सहायता देती है।
शुक्रिया हमारा ख्याल रखने का।
अरे मेरे लिए तालियां किस खुशी में?
तुम्हारी अच्छी बुक कीपिंग की वजह से बैंक ने हमारा लोन पास कर दिया है।
वो कैसे?
आप समूह के खर्चे, बचत, लेन देन का सही लेखा जोखा जो रखती हो।
तुम सभी सदस्यों की पासबुक पर ठीक ठीक एंट्री करती हो और बैंक के लेन देन का हिसाब किताब रखती हो।
<laughs> ये तो मेरी ड्यूटी है।
और ये हमारी ड्यूटी है। तालियां।
NRLM का नारा, सुव्यवस्थित बुक कीपिंग तो सफल समूह हमारा।
भारत में लगभग 3 करोड़ विकलांग जन हैं, किंतु हमारे सरकारी भवन, अस्पताल, विद्यालय विकलांग जनों के लिए सुगम्य नहीं है। यही हाल हमारे रेलवे स्टेशन, बस स्टॉप, बसों तथा रेलगाड़ियों का है। हमारी वेबसाइट्स यदि W3C सुगम्यता मापदंडों को पूरा नहीं करती तो वे दृष्टिबाधित और श्रवण बाधित व्यक्तियों के लिए पूरी तरह उपयोगी नहीं है। आइए हम बाधा रहित वातावरण का निर्माण करें। सुगम्य भारत अभियान। देश का प्रत्येक विकलांगजन अन्य सामान्य व्यक्तियों के समान स्वावलंबी होकर सम्मान और गरिमा के साथ जीवन यापन करे। सुगम्य भारत, सशक्त भारत।
સમાચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. લઘુ તથા મધ્યમ કક્ષાના ઉદ્યોગોના કર્મચારીઓને નાણાકીય પાસાઓની વિનામૂલ્યે તાલીમ આપતી દેશની સૌપ્રથમ એસએમઈ નર્સરીની સ્થાપના ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી તરફથી અમદાવાદમાં એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે કરવામાં આવી છે. ભારતમાં સૌથી વધુ રોજગારીની તકો પૂરી પાડવામાં કૃષિ બાદ એસએમઈ બીજા નંબરે છે. તેના 97% એકમો માલિકી અથવા ભાગીદારીમાં ચાલે છે, જેથી તેઓના વિકાસ અને કાર્યક્ષમતાને વેગ મળે તે માટે સાનુકૂળ વાતાવરણ ઊભું કરવા જીટીયુ તરફથી એસએમઈ નર્સરીની તાલીમની પહેલ કરવામાં આવી છે. ભારતમાં સૌપ્રથમ આવો પ્રયાસ ગુજરાતમાં કરવામાં આવ્યો છે. આગામી દિવસમાં આવા પ્રકારના વધુ કેન્દ્રો રાજ્યના તથા આફ્રિકાના દેશોમાં પણ શરૂ કરવામાં આવશે, તેવું જીટીયુના કુલપતિ ડોક્ટર અક્ષય અગ્રવાલે જણાવ્યું હતું.
ચીનમાં ઇન્ડસ્ટ્રીઝ અને યુનિવર્સિટીઝના બહુ ક્લોઝ કનેક્શન છે. આપને ત્યાં એ ક્લોઝ કનેક્શન અત્યાર સુધી થયું નથી, તો જીટીયુ આ માટે પ્રયત્ન કરી રહી છે કે આ કનેક્શન વગર ન તો અમારી યુનિવર્સિટીઝ ગ્રેટ બનવાની છે અને ના ઇન્ડસ્ટ્રીઝ કમ્પીટ કરી શકવાની છે. તો એ બંને.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં મા અન્નપૂર્ણા યોજનાનો અમલ શરૂ થતાં ગરીબ પરિવારોને ભોજનનો અધિકાર ઉપલબ્ધ બન્યો છે. 2 રૂપિયે કિલો ઘઉં અને 3 રૂપિયે કિલો ચોખા જેમને મળવાપાત્ર છે તેવા અંત્યોદય પરિવારોની સંખ્યા આ જિલ્લામાં 9,11,000 જેટલી છે. જ્યારે ધ્રાંગધ્રા તાલુકામાં 1,16,000 પરિવારોને અનાજ વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. મા અન્નપૂર્ણા યોજનાનું અમલીકરણ સંભાળતા મામલતદાર સી કે ઉંધાડનું કહેવું છે કે જરૂરિયાતમંદ લાભાર્થી પરિવાર સુધી અનાજનો જથ્થો પહોંચે તે માટે પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને રાશન શોપના પરવાનેદારને ગરીબની ભલાઈના નેક કામમાં જરાય બેકાળજી નહીં રાખવા કહેવામાં આવ્યું છે, જેથી યોજના તેના હેતુ પ્રમાણે સફળ થાય.
ને 35 કિલો અનાજ, જેમાં 2 રૂપિયા કિલો ઘઉં અને 3 રૂપિયા કિલો ચોખા, એ રીતે કુલ 35 કિલો અનાજ મળી રહ્યું છે. અને પ્રાયોરિટી લિસ્ટ એટલે કે અગ્રતા ક્રમની યાદીવાળા લાભાર્થીઓને દરેક વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ મળી રહ્યું છે, જેમાં 4.25 કિલોગ્રામ ઘઉં અને 750 કિલોગ્રામ ચોખા લાભાર્થીઓને 3 રૂપિયે ઘઉં ચોખા અને 2 રૂપિયે કિલો ઘઉં, એ રીતે અનાજ મળી રહ્યું છે.
આ અમને અન્નપૂર્ણા યોજનાથી અમને ઘણો લાભ છે, જેમાં 2 રૂપિયા ઘઉં, 3 રૂપિયા ચોખા જે અમને મળે છે તે અમને ઘણી રાહતદાયી છે.
એ અમારા સામાન્ય માણસ માટે બહુ ફાયદાકારક છે અને એથી અમારી આર્થિક પરિસ્થિતિમાં બહુ અમને ફાયદો થાય છે.
હું અંત્યોદય કાર્ડનો રેશન ધારક છું અને મને અનાજનો જથ્થો પૂરેપૂરો મળે છે. 2 રૂપિયે ઘઉં મળે છે 30 કિલો અને 3 રૂપિયે ચોખા મળે છે 5 કિલો અને ખાંડ પણ મળે છે.
અને 13.5 રૂપિયા ખાંડનું અને.
સોમવારે પંજાબના મોહાલીમાં ગુજરાત લાયન્સની ત્રાડથી કિંગ્સ 11 પંજાબ થથરી ગયું હતું. પહેલી જ વાર આ આઈપીએલમાં નવી ટીમ તરીકે ભાગ લઈ રહેલી ગુજરાત લાયન્સ ટીમે જોરદાર દેખાવ કરી શાનદાર શરૂઆત કરી હતી. બ્રાવોએ 4 વિકેટ ઝડપી પંજાબ પર અંકુશ મૂક્યો તો લાયન્સના અસન ફ્રિન્ચે જાનદાર 74 રન ફટકારી ટીમને જીત અપાવવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. ગુજરાત લાયન્સની આ ગર્જના આગામી મેચોમાં પણ યથાવત રહેવાના આશાવાદે ક્રિકેટ રસિયાઓમાં ઉત્સાહ વધાર્યો છે. ફટાફટ ક્રિકેટની દુનિયામાં સૌરાષ્ટ્ર અને ગુજરાતનું પદાર્પણ પહેલા મુહૂર્તમાં જ ધમાકેદાર રહેવાનો આનંદ રાજ્યભરના ક્રિકેટ રસિયાઓમાં વર્તાયો હતો. તો મલેશિયામાં ચાલી રહેલી 25મી સુલતાન અઝલન શાહ હોકી ટુર્નામેન્ટમાં આજે ઇપોહ ખાતે ભારત પાકિસ્તાન વચ્ચેની મહત્વની મેચમાં ભારતે 5-1થી વિજય મેળવ્યો છે. આ સાથે જ ભારત ટુર્નામેન્ટમાં બીજા સ્થાન પર પહોંચી ગયું છે. ટુર્નામેન્ટમાં શરૂઆતથી જ ભારતનું પ્રદર્શન સારું રહ્યું છે. ઓસ્ટ્રેલિયા સામેની એક મેચ બાદ કરતા ભારત બધી જ મેચ જીત્યું છે, જ્યારે પાકિસ્તાન અત્યાર સુધીમાં ફક્ત એક જ મેચ જીતી શક્યું છે. ઉલ્લેખનીય છે કે ભારત 5 વાર અઝલન શાહ ટુર્નામેન્ટમાં ચેમ્પિયન રહી ચૂક્યું છે. હવે આવતીકાલે ભારતનો મુકાબલો ન્યૂઝીલેન્ડ સામે થશે.
આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.